તો મિત્રો, આપણે હવે નાહી ધોઈને તૈયાર થઈ ગયા હતા, હવે જવાનું છે ડ્યુટી ઉપર. તો થોડીક મોસું બોસું વળાઈ લે અને પછી હવે ડ્યુટી પર જવાનું છે, એટલે આગળ બતાવીશું. મિત્રો, ફાઇનલી આપણે હવે ઘરેથી નીકળી ગયા હતા, ડ્યુટી ઉપર જરા હતા. તમે જોઈ રહ્યા છો મને, આ છે બીજો ને તડકો પણ બહુ છે, ઓછું પણ ઉપરથી છે નહીં. તો હવે આગળ તમને બતાવીશું. તો આથી બીજો દી હેડ્યા તો રહ્યા તો તમે ખવામાં ચમણા જ્યાં પણ આતા નહીં ઠીંગુ ભાઈ. બીજાથી ઠાર નહીં હવે મોય.
છે હજી તો ઘણે છે.
હે, એવું એમ?
હા,
બરાબર. મારે બેટું આ છે એડા આપડા.
ઘણે છે.
હમ,
હા, ઘણે.
એવું છે એમ. તો ફાઇનલ મિત્રો, આપણે આવી ગયા છે ડ્યુટી ઉપર. આપણે આપણી કોદાળી અને આપણે ખવામાંથી આળો છે ખણવાનો છે. તમે જોઈ રહ્યા છો મારો વ્લોગ. બીજાજી હવે કરશે મુહૂર્ત.
હા,
લ્યો તો દતાળો કોદાળો કરો, સારું કરો તાર.
લેવો.
ખાવ તો નથી ભાગો તમે ભલા વણો. હમ, ખબર ખાણો હો.
હમ, સારું. હાલ રહું.
હવે લાલુ કરે એટલે બંધ.